બટાકાની ખેતીમાં આ વર્ષે માર્કેટમાં સારા ભાવ મળતાની સાથે ખુશી વ્યક્ત કરી હતી. આ વર્ષે વાતાવરણમાં વરસાદી માહોલ પણ જોવા મળ્યો હતો, જેથી દરેક ખેડૂતને જુદા જુદા પાકનો ઉતારો ઓછો મળી રહ્યો હતો. તેમ છતાં માર્કેટમાં ભાવ સારા મળતા નુકસાની ઓછી વેઠવી પડી હતી. ત્યારે બટાકામાં એક વીઘા દીઠ વીસ હજાર જેટલો ખર્ચ આવતો હોય છે, ત્યારે બસોથી ચારસો મણ ઉત્પાદન પણ થતું હોય છે અને સારું વાતાવરણ હોય તો ઉત્પાદન વધુ મળી રહે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી કોઈપણ પ્રકારના રોગ થતા નથી, ત્યારે આ ખેતી અપનાવવાથી ખર્ચ પણ ઓછો થાય છે. ત્યારે રાજ્ય સરકારે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે અને તે હેતુથી ખેતીના ફાયદાઓની જાણકારી પણ આપવામાં આવે છે.
હું છેલ્લા વીસ વર્ષથી કેળના બટાકાની ખેતી કરું છું. આ વર્ષમાં જો બટાકાને બટાકાની ખેતીની વાત કરું તો બટાકાની અંદર જે આપણે જોવા જઈએ તો રોગ, આ વર્ષમાં રોગ વધારે વધારે જોવા મળ્યા હતા. તો આ જે વર્ષની અંદર રોગની સાથે પચાસ પંચાવન દિવસના આપણે જ્યારે બટાકા થયા એવા ટાઈમની અંદર સુકારો આવી ગયો, તો એથી જે બટાકાનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નહીં, એ તેથી ઉતારામાં આપણને બટાકામાં ઉત્પાદન જોવા મળ્યું નહીં. હવે ખર્ચની દ્રષ્ટિએ જોવા જઈએ તો બટાકા કુફરી પોખરાજની અંદર વીસ હજાર રૂપિયા જેવો ખર્ચ આપણને એક વીઘાની અંદર આવ્યો. અને બીજું કે આની અંદર લોકર બટાકો છે, તો લોકર બટાકાની અંદર પચીસથી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ આપણને આવ્યો. તો આની સામે બટાકાનું ઉત્પાદન એક વીઘાની અંદર કુફરી પોખરાજ જોવા જઈએ તો સવા સો કટ્ટા બટાકાનું ઉત્પાદન આપણને મળ્યું. લોકર બટાકાનું ઉત્પાદન આપણને સો કટ્ટા મળ્યું. તો જો મેં આજે ગાય આધારિત જો ખેતી કરેલી છે, જેવી જેવી કે ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, વડ નીચેની માટી, કઠોળનો લોટ જીવામૃત તરીકે મેં ઉપયોગ કર્યો, તો આની અંદરથી મને બટાકાની અંદર ઉતારો તો ભલે ઓછો રહ્યો, પણ એની સાથે મારી ક્વોલિટી સારામાં સારી નીકળી. તો ક્વોલિટીના લીધે મને બજાર ભાવ આના સારા મળ્યા. તો બજાર ભાવના લીધે આપણને જે બટાકાની અંદર એક વીઘાની અંદર એક લાખ રૂપિયાનું આપણને વીઘું પડે એવી રીતનું મારે પ્લાનિંગ થયું. લોકર બટાકાની અંદર પણ ક્વોલિટીના લીધે આપણને બજાર ભાવ સારા મળ્યા. તો આ રીતે જો ઓર્ગેનિક તરીકે ઓર્ગેનિક ખેતી જેવું કે જીવામૃત વાપરી અને જો ખેતી કરવામાં આવે તો સો ટકા આપણને ઉત્પાદન સારું મળે અને તેના એ એ બટાકો ખાવાથી દરેકનું માનવ સ્વાસ્થ્ય પણ સારું રહે.
સ્ટુડન્ટ ફેડરેશન ઓફ India ના અસામરિક તત્વો દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જેએસ સિદ્ધાર્થ.